રાષ્ટ્રીય સંયોજકના નિવાસ સ્થાને એક મિટિંગ મળેલી અને આ મીટિંગમાં નક્કી થયા પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ હું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અમારા માનની નેતા ઈશુદાનભાઈ ગઢવી માનની શ્રી મનોજભાઈ સોરઠિયા અને અમારે આમ આદમી પાર્ટીના તમામ ધુરંધર કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના સાથ સમર્થન અને સહકારથી અમે વિસાવદરની અંદર ફરી એક વખત ઇતિહાસ બનાવવા તરફ આગળ વધીશું વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભા મત વિસ્તારનું એક ખૂબ મહત્વ રહ્યું છે કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂતોના મસીહા કહી શકાય એવા પૂર્વ ખેડૂત નેતા જેઓ આપણી વચ્ચે હયાત નથી એવા કેશુ બાપા આ વિધાન કેશુબાપાનું જીવન આ વિસાવદર ભેસાણ વિધાનસભા સાથે જોડાયેલું છે ત્યારે મને એક બહુ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને એક ગૌરવ લઈ શકાય એવી પણ બાબત છે કે એક સામાન્ય કુટુંબ પરિવાર આવતા ખેડૂતના દીકરાને એટલે કે મને એક નાના માણસને આમ આદમી પાર્ટી એ બહુ મોટી જવાબદારી સોંપી છે આથી હું વિસાવદરના સૌ ખેડૂતો વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકા મત વિસ્તાર જે છે એના સૌ ખેડૂતો યુવાનો વડીલો સૌનો હું પેલા તો આભાર માનું છું કે એમણે પણ ખૂબ લાગણી વ્યક્ત કરી છેલ્લા થોડા દિવસોની અંદર કે ગોપાલભાઈ અહીંયાથી ચૂંટણી લડે તો અમે એમને મદદ કરીશું તો વિસાવદર ભેસાણ જુનાગઢ છું દોસ્તો ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ એટલે ખૂબ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે એક બાબતમાં નહીં અનેક બાબતમાં અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે અને એક જિલ્લામાં પણ નહીં તમામ જિલ્લામાં તમામ તાલુકામાં જેટલો શક્ય હોય તેટલો અન્યાય અને અત્યાચાર ભાજપ દ્વારા ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહ્યો છે અને ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા માનની નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા સાગરભાઈ રબારી અમારા નેતા રાજુભાઈ કરપડા કે હું જ્યારે જ્યારે ખેડૂતોને જે જે મુદ્દે અમારી જરૂર પડી છે ત્યારે અમે ખેડૂતો સાથે ખભે ખભો મિલાવીને ઉભા રહ્યા છીએ ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય ખેડૂતોએ જે અવાજ ઉઠાયો ખેડૂતોએ જે અમને સાથ કર્યો જે આમ આદમી પાર્ટી હંમેશા ઊભી છે અમને ગર્વ છે કે અમે ખેડૂતો માટે કામ કરતા ખેડૂતો માટે દોડતા ભાગતા પક્ષના માણસો છીએ ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર હંમેશાથી જાગૃત રહેલી વિધાનસભા એટલે કે વિસાવદર બેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારમાં મને તક આપવામાં આવી છે એ બદલ હું આભાર માનું છું વિસાવદર અને આખા ગુજરાતમાં સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે ભાજપ ડરાવે ભાજપ ધારે એને પલટો કરાવે ભાજપ ધારે એને પૈસાથી નાખે મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે હું જોઉં છું કે કોણ છે કેમ કે ગુજરાતમાં વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝુક્યા નથી સત્તાથી એ લોકો ડર્યા નથી અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે અને લડ્યા છે પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જૂનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે દર વખતે ખેડૂતોને દબાવી દેવાની ઝુકાવાની કોશિશ કરી છે છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી ડર્યા નથી અને સેજ પણ આગળ પાછળ થયા નથી અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપ કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે વિસાવદર ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં જંપલાવાના છીએ પૂરી તાકાતથી પૂરા તામઝામથી તન મન અને ધનથી વિસાવદર પેટા વિસાવદર ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ અમે ગુજરાતના સૌ નાગરિકો પાસે હું બે હાથ જોડીને આશા રાખું છું વિનંતી કરું છું કે મને મદદ કરજો જે લોકો આમ આદમી પાર્ટી સાથે હોય કે ન હોય પણ જે લોકો ગુજરાતનું ભલું ઈચ્છતા હોય જે લોકો ગુજરાતના ખેડૂતનું સારું ઈચ્છતા હોય જે લોકો એમ ઈચ્છતા હોય કે ગુજરાતની વિધાનસભાની અંદર ખોખારો ખાઈને ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે એવું જે જે લોકો ઈચ્છતા હોય એ તમામ જ્ઞાતિના તમામ ઉંમરના સૌ વડીલોને સૌ યુવાનોને હું વિનંતી કરું છું કે મારા સમર્થનમાં ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં તમારાથી જેટલો સમય ફળવા એટલો સમય તમે વિસાવદર ભેસાણ વિધાનસભામાં આવજો

અવગણો અમારી વાત ને અમારી જાહેરાત ને એટલી સિરિયસ શું કામ લે છે ફરક તો ખુબ ઊંને સુધી પડ્યો છે મુરતિયા મળતા નથી ભાજપ ને હાહાકાર મચી ગયો છે ગઈકાલથી ભાજપ ની કોઈ ટિકિટ લેવા તૈયાર નથી અંદર ખાને એકાબીજા ને ધક્કા મારે છે તું લઈ લે તું લઈ લે